ચીખલી ભેંસરોટ ને જોડતા રસ્તા સરકારના મુદ્દુ મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલના ના અધ્યક્ષપણા હેઠળ મેં રજૂઆત કરી હતી અને તેને કારણે વાજરડા થી ચીખલી ભેસરોટ સુધીનો રસ્તો અને સાથે પુલ કન્વર્ટ લગભગ બે કરોડ ને પચાસ લાખ રૂપિયાનો રૂપિયા તેનું આજે ખાતમુહૂર્ત આદિવાસી બહુલ તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના અંતરિયાળ ગામ એવા વાંસરડા થી ચીખલી ભેંસ રોડ ને જોડતા માર્ગ નું રીસરફેન્સિંગ ની કામગીરી અર્થે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો આશરે સાડા ત્રણ કિલોમીટર લાંબો આ માર્ગ અંદાજે ત્રણ કરોડથી વધુની કિંમતમાં તૈયાર થશે જેમાં એક લો લેવલ પણ ઊંચો થશે જે આગામી દિવસોમાં તૈયાર થતા આ વિસ્તારના દસ વધુ ગામોને તેનો સીધો લાભ મળતા આ ગામોમાં આનંદની લાગણી ફેલાઈ હતી